ગુજરાતના રાજકારણમાં એક બાદ એક નવા વળાંક આવી રહ્યા છે. ગઈકાલે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્યએ પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું, તો આજે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાએ આત્મસમર્પણ કર્યું. આ અંગે વાત કરવા માટે જોડાયા છે ઈસુદાન ગઢવી, તેમની સાથે વાત કરીશું. ઈસુદાન, ગઈકાલે એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું, આજે એક ધારાસભ્યએ આત્મસમર્પણ કર્યું, કઈ રીતે જોવો છો?
જે રીતે ભાજપ 41 લાખ મત મળ્યા પહેલી જ વખત, અત્યાર સુધીના કોઈ પણ ત્રીજી પાર્ટીને મળ્યા નથી. ઇવન શંકરસિંહ બાપુ હોય, કેશુ બાપા હોય, બધા લોકોએ ખૂબ પ્રયાસ કર્યા. ગોરધનભાઈએ છેલ્લે ભાજપની વાટ પકડીને અત્યારે સાત બેસી જવું પડ્યું. ત્યારે એક અમારા જેવી નાની બધી નવયુવાન પેઢી અને એમાંય અમારી પાછળ સરપંચ પણ કોઈ ન બન્યું હોય એવી આખી ટીમ અને અરવિંદ કેજરીવાલજીનો આભા અને એના વિચારો, 41 લાખ મત સાથે 5 ધારાસભ્યો આવ્યા. અને જે રીતે ભાજપે ઇન્ટરનલ મને મેસેજ મળ્યા, સર્વે કરાયું, એવું લાગે છે કે ભાઈ ભવિષ્યમાં આમ આદમી પાર્ટી 27માં સરકાર બનાવી શકે એમ છે. એટલે કઈ રીતે આમ આદમીને ખતમ કરવું એનો રાત દિવસ સપનું જુએ છે. પાંચે પાંચ ધારાસભ્યોને રોજ ઓફરો અઠવાડિયામાં એકવાર જાય કોઈને કોઈ નેતા કે મારા થ્રુ જોડાજે તો મને આ પદ ભેગું મળી જાય, મને પણ આમ થઈ જાય. પણ અમારા ધારાસભ્યો ડગ્યા નહીં. છેલ્લે એક ધારાસભ્યને જે પણ મજબૂરી એમની હશે એમને લઈને એમની પાસે રાજીનામું અપાવડાવી દીધું. ચૈતરભાઈ ઉપર ખોટા કેસ કર્યા, અધિકારીઓને ફોન કરાવડાવી ખોટા કેસ કરાવડાવ્યા, ફાયરિંગનો લખાવડાવ્યો ને રિવોલ્વરનો લખાવડાવ્યો, આ બધું કર્યું જેથી કરીને આગોતરાય મળી ન શકે. અને ચૈતરભાઈના પત્નીને પણ તરત કાંઈ નહોતું ને જેલમાં નાખી દીધા. અને પછી પાછળથી આમનું નિવેદન વધારે કેસને સ્ટ્રોંગ બનાવવા ફરીથી પેલા ખેડૂતને ઉપાડી ગયા, ઢોર માર માર્યો અને એમના નિવેદનો લેવામાં આવ્યા. એટલે સદંતર અંગ્રેજ શાસનથી ચાલી અને ચૈતરભાઈને ફસાવવામાં આવ્યું. આ ચૈતરભાઈ શેના માટે ઝઘડ્યા હતા? એ ઝઘડ્યા હતા એટલા માટે અધિકારીઓ સાથે કે તમે આમના રાત્રે 2 વાગે તો તમારે એનો પાક નુકસાન કરવાની ક્યાં જરૂર હતી, કાપી નાખ્યો એને. અને એમણે કીધું કે વળતર ચૂકવું, અને વળતર ચૂકવડાવ્યું છે. ચૈતરભાઈ કશું જ ખોટું નથી કર્યું, એના ભાગરૂપે હતું. આજે ચૈતરભાઈને અમે હાજર કરી રહ્યા છીએ.
ચૈતર વસાવાના હાજર થવાથી હવે તો સીધો જેલવાસ જ થશે. તમે માનો છો કે આવનારી લોકસભાની ચૂંટણી પર સીધી અસર પડશે? એક ધારાસભ્ય રાજીનામું આપી ચૂક્યા છે, બીજા ધારાસભ્ય જેલમાં હશે.
આ જ ધારાસભ્ય ભલે હવે એ કોઈ પણ હોય, ભાજપનું જિંદગીમાં હવે ચૂંટાવા નથી. 2007માં છેલ્લે ભાજપનો ચૂંટાયો તો પછી ભાજપનો ચૂંટાયો જ નથી. ભાજપથી નફરત કરે છે વિસાવદરની જનતા, એટલે જ ભાજપ એનો બદલો લે છે. એટલે આખા ગુજરાતમાં પણ રોષ છે. મારા ઢગલાબંધ કાર્યકર્તાઓના ફોન આવ્યા આમ આદમીના, સાહેબ હવે તો પાડી જ દેવાની છે ભાજપને.
ચૈતરભાઈને આ લોકોએ ફસાવ્યા છે. અમે સુપ્રીમ સુધી લડવાના છીએ. સુપ્રીમમાં પણ અમે જામીન અરજી સુધી જશું અને ત્યાં સુધી જેલમાં હશે ને જેલમાંથી પણ ચૈતરભાઈ વસાવા ચૂંટણી લડશે. ભૂપતભાઈએ જિંદગીની સૌથી મોટી ભૂલ કરી. વર્ષો સુધી કોઈ માણસ ધારાસભ્ય બનવા માટે તલપા પડવાય. આજે ઈસુદાન ગઢવીને એમ છે કે હું ધારાસભ્ય બનું ભાઈ, બરોબર છે. 182, 6.5 કરોડ જનતામાંથી 182 વ્યક્તિઓ જે કી પર્સન કહેવાય, આખા ગુજરાતના કાયદાઓ ઘડે એમાંનો એક વ્યક્તિ, અને એ ધારાસભ્ય પદ તમને મળ્યું ને તમે ભોગવી ન શકો, એ તો કેવી કર્મની કઠણાઈ કહેવાય. એટલે ચૈતરભાઈ છે, હેમંતભાઈ ખવા છે. હેમંતભાઈ 2012થી વિચાર કરતા ધારાસભ્ય બનવાનો, હવે ધારાસભ્ય બન્યા છે. ઉમેશભાઈ મકવાણા છે, સુધીરભાઈ છે. એટલે આ બધા કેવા છે કે એમને ખબર છે કે ધારાસભ્યની વેલ્યુ શું છે. ક્યારે સરપંચથી આગળ ન વધી શક્યા હતા ભૂપતભાઈ. આ તો આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજી એમને ટિકિટ આપીને આગળ નીકળી શક્યા.
આભાર. તો આ હતા ઈસુદાન ગઢવી, જેમનું સ્પષ્ટ કહેવું છે કે ચૈતર વસાવા માટેની કાયદાકીય લડાઈ છે, તેઓ સુપ્રીમ કોર્ટ સુધી લડશે. સાથે તેમનું એવું પણ કહેવું છે કે ભલે તે જેલમાં રહે, જેલમાંથી પણ તેઓ લોકસભાની ચૂંટણી લડશે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
તો આપણે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને સાંભળ્યા, જેમણે ચૈતર વસાવા પર લગાવવામાં આવેલા તમામ આરોપોને ષડયંત્રનો ભાગ ગણાવ્યા. સાથે તેમણે એવું પણ કહ્યું કે અમે સુપ્રીમ કોર્ટ સુધી લડવા તૈયાર છીએ, એટલે કે ચૈતર વસાવાને ન્યાય અપાવવા માટે, તેને જામીન અપાવવા માટે આમ આદમી પાર્ટી સુપ્રીમ કોર્ટ સુધી જશે. મહત્વનું નિવેદન ઈસુદાન ગઢવીનું એ પણ રહ્યું કે ચૈતર વસાવા જેલમાં હશે તો ત્યાંથી પણ લોકસભાની ચૂંટણી લડશે, કારણ કે આમ આદમી પાર્ટીએ ભરૂચ લોકસભા બેઠક પરથી ચૈતર વસાવાને લોકસભાની ચૂંટણી માટે ઉતારવાનું નક્કી કરી દીધું છે. સાંસદ માટેની ચૂંટણી ચૈતર વસાવા લડવા જઈ રહ્યા છે, પરંતુ હાલ તેમનો આ રસ્તો થોડો મુશ્કેલ જણાઈ રહ્યો છે, કારણ કે એક મહિનો અને લગભગ 10 દિવસ સુધી ભૂગર્ભમાં રહ્યા બાદ આખરે આજે ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા છે. ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ચૈતર વસાવા હાજર થયા. હાજર થતા પહેલા પણ તેમણે પોતાના સમર્થકો સાથે વાત કરી, પોતાની પ્રતિક્રિયા આપી. ત્યારે તેમણે એવો પણ દાવો કર્યો કે મારા સામે ષડયંત્ર રચવામાં આવ્યું છે, એક આખા સુનિયોજિત ષડયંત્રના ભાગરૂપે મને ફસાવવામાં